હે જસુ માસી, આ કા ઉદાસ થઈને બેઠા?
ભૂમિબેન, હું તમને શું કહું કે મારી પાસે છે ને વાળની ગૂંચ પડી, તો એ તમે ગીરવે રાખો અને મને એક પાંચસો રૂપિયા આપો ને ઉછીના.
પણ એ મારી આગળ ગુજ ગીરવે રાખવી કરતા બહાર વેચી દ્યો ને.
અરે આ વરસાદનું વાતાવરણ છે ને ભૂમિબેન, એટલે વાળ લેવા વાળી જ નથી આવતી અને મારે પૈસાની ખાસ જરૂર છે.
એટલે આટલી બધી તમારે હું પૈસાની ખાસ જરૂર હે?
આ શ્રાવણ મહિનો હાલે ને એટલે અત્યારે બધાય જુગાર રમવા બેસતા હોય તો મારે ઘડીક વાર જાવું હોય ને.
પણ મારી આગળ પૈસા નથી બરાબર, પણ
હે આરતીબેન, તમારી પાસે પાંચસો રૂપિયા હોય તો મને આપો ને.
ના ના, મારી આગળ પૈસા નથી.
પણ હું જીતીને તો તો બે ત્રણ કલાકમાં જ તમને તમારા પૈસા પાછા આપી દઈ.
જસુમાસી, તમે અવળા ગઈઢા થયા તોય તમને કઈ હરમ જેવું છે જ નહીં. હજી તમે જુગાર રમો અને ઈએ તમારા પૈસા નહીં કોક આગળથી ઉછીના માંગીને.
હવે એમાં હું હરમ આવે? શ્રાવણ મહિનો છે અત્યારે, વાર તહેવારનો તો આ મહિનો કહેવાય, તો આમાં તો માણસ રમતા જ હોય ને જુગાર, અને ગઈઢા માણસ જુગાર વધારે તો રમે.
તમારો ફોન આવે.
હલો, હા, અર આઈ રે, હા, હાલ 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 હાલ, હા તો આવું આવું, હા હા.
હું થયું?
અરે મારી ભૂરી છૂટી ગઈ, હવે એ કોઈને બાંધવા ન દે.
ભૂરી કોણ પણ?
કઈ બોરી?
અરે મારી ભે
ઠીક.
એ કોઈને નહીં બાંધવા દે.
જસુ માસી પણ આરતીબેન ખોપરી હે હો. મારી આગળ બોલો વાળની કૂચ રાખીને પાંચસો રૂપિયા ઉછીના માંગ્યા.
હા, સાચી વાત છે તમારી. જસુમાસી ને એક નંબરના રોલિયા હે, એને હેને કોઈ દિવસ પૈસા દેવાય જ નહીં.
હા હા હા, સાચી વાત છે તમારી, એટલે મેં એને આપ્યા જ નહીં ને.
હા, હાલો ભૂમિબેન, વરસાદ ના આવે ને પેલા ઘર ભેગા થઈ જાય.
હા હાલો હાલો.
હા
હે આરતીબેન, આ બધા ગિરનાર બહુ ચડવા જાય, હાલો આપણે જાવું હે.
હા, ઈ તા કોક દીક જાહું, પણ આ છત્રી મારી મને દઈ દ્યો.
પણ આરતીબેન આ છત્રી મારી હે.
હવે તમારી કઈક ભૂલ થતી હશે, આ છત્રી તો હું ઘરેથી લઈને નીકળી.
પણ હું એ ઘરેથી લઈને આવી, આ વરસાદ જેવું હતું ને એટલે તમારી ક્યાંથી હોય?
મારી વાત એકવાર સાંભળો તમે, કે તમારા બાપાએ આવી હારી છત્રી કોઈ દિવસ જોઈ?
એટલે જે બોલવું હોય ને મને બોલવાનું હો, મારા બાપાને બોલ્યા ને તમારા બધા દાંત બહાર કાઢી લઈ.
તમે સાંભળો એકવાર, મારી છત્રી હે ને એમાં એક સફેદ કલરની ચમકતેદાર દોરી બાંધેલી હે. તમારી છત્રીમાં કઈ નિશાની હે?
ના, કઈ નિશાન નથી.
તો મારી છત્રી ખોલો અને જોઈ લ્યો, અને પછી જો તમે બદલી ગયા કે ફરી ગયા ને તો આ છત્રીએ છત્રીએ મારી હો. તમને
આ પણ મારી જ છત્રી હે.
જોવો તો.
ખોલતા તો આવડતી નથી, લાવો હું ખોલું.
હા આવડે બધુંય, કા ના આવડે?
આ જોઈ લ્યો, આ આ આ શું છે? આ
હા હા, આ દોરી ક્યાંથી આવી? હું તો આરતીબેન હાચું કા ઘરેથી છત્રી લઈને આવી હતી.
તો તમારી છત્રી હે ને જસુ માસી લઈ ગયા હે. જસુ માસી તમે ને હું આપણે તન તો બેઠા તા, એમાં બીજું કોણ છત્રી લઈ જાય?
હા ઈ વાત સાચી હે, જસુમાસી તો લઈ ગયા હોય. તો હાલો મારે તો હવે હે ને જસુમાસીને વાડીએ ધક્કો થાય છત્રી લેવા.
હા, એ તો જાવું જ પડે ને, જાવ.
હા હાલો,
એ વસંતાબેન, તમારી વાડી કોમથી આવો?
હા, અહીંયાથી જ આવું, કાકડી લેવા ગઈ હતી.
તો મારી ભેંસ જોઈ
હા, એ તો હે ને વાડીમાં આટા મારતી હતી ખુલ્લી.
તો બાંધી દેવાય ને.
ના રે ના, તમારી ભેંસ વાયડી કેવી હે, ક્યાંક મારા હાથ પગ ભાંગી નાખ્યા હોય તો.
આવા ને આવા જ કરે.
હમ.
આવો આવો ભૂમિ, તમે બેહો, હું છે ને જરાક ઝારનો પૂરો લેતી આવું.
મારે ક્યાંય બેહવું નથી, તમે અહીંયા ઉભા રહ્યો. તમે હું લઈને આવ્યા?
હું મારું ખોરિયું, મારો જીવ, મારું હૃદય ઈ લઈને આવી, બીજું કઈ લઈને નથી આવી.
એવી નકામી વસ્તુની વાત નથી કરતી, એમ કહું કે મારી કામની વસ્તુ હું તમે લઈને વહી આવ્યા?
હું પણ
અરે મારી છત્રી!
હા હા ઓય ઓય હા, ઈ તો ભૂલમાં હું લેતી આવી.
અરે તમે તમારા પૈસાની છત્રી છે કે તમારી પાસે હે જ નહીં?
હા, મારી છત્રી છે પણ જરાક તૂટેલી છે.
એટલે તમે મંદિરે છત્રી લઈને આવ્યા હતા?
અરે મંદિરે છત્રી લઈને હું નહોતી આવી, પણ મને એમ કે હું છત્રી લઈને આવી એટલે હું તમારી છત્રી લઈને ઘરે વહી આવી.
એટલે તમે નવામાં જૂનામાં ખબર નથી પડતી છત્રીમાં?
તમારી ને મારી છત્રી પણ સેમ ટુ સેમ છે, કેમ ખબર પડે?
પણ મારી છત્રી નવી હે.
હા, પણ હું આ તો પાડું કે ભૂલથી લઈ આવી, હું ક્યાં ના પાડું? હાવ
આ જાઓ મારી છત્રી લેતા આવો, જાઓ.
એટલે ધોકો જરાય નહીં મારવાનો હો મને. હું તમારી છત્રી લઈને આવી કે હોનાનો હાર લઈને નથી આવી, હાલી નીકળાતી.
અરે પણ તમારા કારણે મારે ને આરતીબેનને કવડી માથાકૂટ થઈ ગઈ, તમને કઈ ખબર હે?
એટલે મેં તમને કીધું તું કે તમે બે બાજજો,
એટલે જસુ માસી મોટા હોય ને તો મર્યાદા મારે જો ને કે જરાય મજા નહીં આવે. હા હું તમને કહી દઉં.
એટલે એટલે મર્યાદામાં તમારે રહેવાનું હો. હું કઈ તમારા જેવડી છું? કયું ના હામું બોલોતી?
આ તો મારી છત્રી લઈને હું કામ લઈ આવ્યા? લઈ આવો મારી છત્રી.
લઈ લ્યો.
એટલે આમ છત્રી નાખી દેવાની હે? તમે લઈ ગયા તા તો તમારા હાથેથી છત્રી લઈ ગયા તા ને, મને મારા હાથમાં મારી છત્રી આપો.
હું હાથમાં નહીં દઉં, તમારે જોતી હોય તો લઈ લ્યો ને નકર જો આમ નીકળો.
એટલે એમ તમારું કાંઈ ન હાલે હો, નીકળો. એટલે તો મારી છત્રી લઈને હું કામ તમે વહી આવ્યા? મારી છત્રી મારા હાથમાં આપો.
હાથમાં નહીં આપું, તમારાથી થાય નહીં કરી લ્યો. હાલો આ ઊભી.
જસુ માસી, તમે તો પણ એકેય વાતમાં સમજતા નથી. હવે તમે હે ને એમને એમ નહીં સમજો, તમને હે ને હવે મારવા જ જોહે.
હું તમને ક્યારની કહું તો છું કે તમારી છત્રી આ રહી, તમે લઈ લ્યો.
અલે પણ આ બધું શું છે? મને છે ઓલા ભાઈએ રસ્તામાં કહ્યું કે બે બૈરા બહુ બાંધે છે. શું છે આ બધું? કેવા હારું બાંધો છો?
આને કયો, આને કાંઈ શરમ નથી, મારી છત્રી લઈને વહી આવ્યા.
પણ હું એને ક્યારની કહું કે આ રહી છત્રી ને મારી ભૂલ થઈ ગઈ, તમે છત્રી લઈ જાઓ.
હું એને ક્યારની કહું હું કે મારી છત્રી મારા હાથમાં દઈ દ્યો તો દેતા જ નથી, લઈને હું કામ આવ્યા?
પણ એમાં આટલું બાંધવાનું ના હોય. લ્યો આ તમારી છત્રી હું તમારા હાથમાં દઈ દઉં.
ના ના હો, આ જસુ માસીએ મારી છત્રીનું અપમાન કર્યું હે, એમ હું નહીં લઉં.
છત્રી ના કોઈ દી ક્યાંય અપમાન ના હોય. હાલી હું નીકળે, લઈ લ્યો છાનું મુના છત્રી.
ના હો, મારા દાદાએ હે ને મને માન સન્માનથી જીવતા શીખવાડ્યું હે, અને છત્રી લઈ ગયા તો એને દેવી પડે ને.
આપીને દઈ દો આ છત્રી. સાચી વાત છે, દઈ દો આને છત્રી.
આ લ્યો તમારી છત્રી. અને હવે આજ પછી છે ને મારી વાડીમાં પગ ન મેલતા હો તમે.
કદાચ તમે કહો ને તોય માર ન થાવવું. હમ.
હકીકતમાં કહું, આ તમારી જ ભૂલ છે. કોઈની છત્રી આવી રીતે લઈ ના લેવાય.
હું કહું જ છું કે મારી ભૂલ છે, મેં એને કેટલી વાર સમજાવ્યા પણ એ સમજવા જ તૈયાર નહોતા.
અરે તમારી ભૂલ હોય ને તો બે હાથ જોડીને એની પાસે માફી માગી લેવાય.
હું કોઈ દી બે હાથ જોડીને કોઈ પાસે માફી ન માંગુ, હું વટથી જ પહેલેથી જીવન જીવું, તમને ખબર હે ને?
અરે જો વટથી જીવન જીવતા હોય ને તો પેલા હારા માયલી છત્રી લઈ લેવાય. અને હારા માયલી છત્રી લઈ લ્યો ને કોકનું બટકું ના ભાંગો ને તો એ વટથી જીવન જીવા કહેવાય. તો કાલ છે ને બજારમાં જઈ અને નવી છત્રી લઈ આવજો. અને આ છે ને કોઈના બટકા ના ભાંગી લેજો ને કોઈનું કંઈ ચોરી ના લેજો, તો તમે સાચા વટવાળા કહેવાવ.
હા હા, કાલ લઈ આવી હું.
હા તો લઈ આવજો કાલે.
હા, ભૂમિબેને પણ હાવ મારો મગજ ફેરવી નાખ્યો. આની તો છત્રી અડવાની જરૂર નહોતી. હાલો હવે આને પેલા નાખી તો દઉં ચરો તો.